નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. C and S H Desai Arts and L K L Doshi Commerce College, બાલાસિનોરમાં હિન્દી વિભાગ દ્વારા મહિલા કર્મયોગી દિવસની ઉજવણી કરવામાં આવી. C and S H Desai Arts and L K L Doshi Commerce College, બાલાસિનોરમાં નારી વંદન પખવાડિયા અંતર્ગત હિન્દી વિભાગ દ્વારા મહિલા કર્મયોગી દિવસની ઉજવણી કોલેજના આચાર્ય ડોક્ટર ડીપી માછીની અધ્યક્ષતામાં કરવામાં આવી. સર્વપ્રથમ પ્રાર્થના થકી કાર્યક્રમની શરૂઆત થઈ. હિન્દી વિભાગના અધ્યક્ષ પ્રોફેસર યુએસ ચંદેલ સાહેબે મહેમાનોનો શાબ્દિક અને પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. હિન્દી વિભાગના વિદ્યાર્થીઓ પ્રિયાબેન, પાર્વતીબેન અને ઇમરાનભાઈએ કર્મશીલ મહિલા પર પોતાનું વક્તવ્ય આપ્યું. આ કાર્યક્રમના મુખ્ય વક્તા માનનીય વિદ્યાબેન ડી માછીએ મહિલાઓનો કર્મયોગી જીવન અને સંઘર્ષ વિશે વિસ્તૃત ચર્ચા કરી. વૈદિક કાળથી લઈને વર્તમાન નારીની સ્થિતિ વિશે વાત કરી. તે પછી કાર્યક્રમના અધ્યક્ષ આચાર્ય ડોક્ટર દિનેશભાઈ પી માછી સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને આશીર્વચનથી સંબોધિત કરવામાં આવ્યા. તેમણે કહ્યું, સ્ત્રી આજે સમાજમાં, દેશમાં, દરેક ફિલ્ડમાં નેતૃત્વ કરી રહી છે. મહિલાઓ દેશના વિકાસમાં અમૂલ્ય યોગદાન આપી રહી છે. કાર્યક્રમની આભાર વિધિ પ્રોફેસર એમસી દેસાઈ સાહેબે કરી હતી. કાર્યક્રમનું સમગ્ર સંચાલન હિન્દી વિભાગના અધ્યાપિકા ડોક્ટર ગાયત્રી લાલવાણીએ કર્યો હતો. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Voice of Mahisagar News.
થઈ છે, એ વિવિધતા એ ફળીભૂત થઈ છે અને એક નારી શક્તિના રૂપમાં સમાજની અંદર નારીને સમાન હકો મળે એવી રીતે સરકારે પણ નવી નવી યોજનાઓ, નવા નવા કાયદાઓ, નવી નવી સુવિધાઓ, શિષ્યવૃત્તિઓ, આવું ઘણું સ્ત્રીઓને આગળ લાવવા માટે પુરુષાર્થ કરી રહી છે. ત્યારે સંસ્કારી કુટુંબો પણ સ્ત્રીઓને કેવું શ્રીમંત, એ વખતે તે જમાનામાં શિક્ષણ મેળવવું હોય તો સામાન્ય ઘરોમાં કે સામાન્ય પ્રજા, સામાન્ય પરિવારની દીકરીઓને શિક્ષણ મેળવવું બહુ અઘરું પડતું હતું. વૈદિક કાળમાં.